નમસ્કાર મિત્રો મિત્રો જો તમે ઝટકા મશીન લેવા માંગતા હોય તો ઝટકા મશીન માટેની જે સહાય હોય તો એના ઓનલાઈન ફોર્મ ભરાવા ફરી એક વખત શરૂ થઈ ગયા છે. પરંતુ ઝટકા મશીનના ઓલરેડી પહેલા એક વખત ફોર્મ ભરાઈ ગયા છે. તો જેણે પણ ફોર્મ ભરેલા છે એ લોકોએ, એ ખેડૂત મિત્રોએ ફરી એક વખત ફોર્મ નથી ભરવાના. પરંતુ અમુક જિલ્લાઓમાં એનો ટાર્ગેટ પૂરો નથી થયો એટલા માટે ફરી રીઓપન કર્યા છે અને તમારા જિલ્લામાં પણ જો એ જિલ્લો તમારો બતાવતો હોય તો તમે ફોર્મ ફિલઅપ કરી શકશો. પરંતુ જે ખેડૂત મિત્રોએ પહેલા ફોર્મ ભરેલા હોય એવા ખેડૂત મિત્રોએ ફરીથી એક વખત ફોર્મ નથી ભરવાના. તો કઈ વેબસાઇટ ઉપરથી ફોર્મ ભરવાનું છે, કઈ તારીખ સુધી ફોર્મ ભરાશે, એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે, એ ટુ ઝેડ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો મિત્રો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે લખવાનું રહેશે I khedut. I khedut લખશો, સર્ચ કરશો એટલે એ આઈ ખેડૂતની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. તો એના ઉપર આપણે અહીંથી ડાયરેક્ટ ક્લિક કરી લેશું. એના ઉપર ક્લિક કર્યા પછી તમારે અહીંયા તમે જોઈ શકો છો યોજનાઓ કરીને છે, તો એ યોજનાઓ ઉપર આપણે અહીંથી ક્લિક કરી લેશું. યોજના ઉપર ક્લિક કરશો એટલે અલગ અલગ તમારે બે ચાર ઓપ્શન આવશે. એમાંનું પહેલું ઓપ્શન છે ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, તો એના ઉપર તમારે અહીંથી ક્લિક કરી લેવાનું છે. એટલા માટે ખેતીવાડીની જેટલી પણ યોજનાઓ હશે એ તમામ અહીંયા આવી જશે. અત્યારે અત્યારે ડ્રોન છંટકાવ તાડપત્રી કરીને છે, આ બધી યોજનાઓ છે, તારની વાડ છે, તો એ બધી યોજનાઓ ચાલુ છે. તો આપણે અહીંયા છે ઝટકા મશીન જે છે તેમાં આપણે સોલાર પાવર યુનિટ કીટ કરીને છે, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે મિત્રો. તમે અહીં જોઈ શકો છો સોલાર પાવર યુનિટ કીટ કરીને છે. ત્યાર પછી તમે અહીંયા ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદવા નાણાકીય સહાય આપવાની નવી યોજના. તો આ પ્રમાણની યોજના છે, તમે જોઈ શકો છો અહીંયા. હવે મિત્રો એક વસ્તુ તમને ખાસ કહી દઉં તમને કે આમાં યોજનામાં એવી રીતના છે કે તમારે પહેલા ઝટકા મશીન લઈ લેવાનું છે અને ત્યાર પછી તમે આમાં ફોર્મ ફિલઅપ કરી શકશો. પહેલા તમારે ઝટકા મશીન તમારે ખરીદી લેવાનું રહેશે અને ત્યાર પછી તમારે આમાં ફોર્મ ફિલઅપ કરી શકશો. તો અહીંયા જોઈ શકો છો આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદારો ખાતેદાર ખેડૂતોને વ્યક્તિ દીઠ વ્યક્તિગત ધોરણે જેમણે કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધેલો નથી તો એ સોલાર ફેન્સિંગ બનાવવા માટે ખર્ચના કુલ પચાસ ટકા અથવા તો પંદર હજાર રૂપિયા પંદર હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે મુજબ તમારે સહાય આપવામાં આવશે. હવે એમાં તમને મેક્સિમમ પંદર હજાર રૂપિયાની સહાય તમને મળશે અથવા તો ખર્ચના જે જેટલો પણ તમે ખર્ચો કરેલો હશે એના પચાસ ટકા જે પ્રમાણે બિલમાં રકમ હશે એના પચાસ ટકા રકમ તમને મળશે, બરાબર. પરંતુ બિલ જોશે જીએસટી વાળું, તો બિલ હોય તો તમે આમાં ફોર્મ ભરી શકશો. ત્યાર પછી વાત કરીએ સોલાર પાવર યુનિટ કીટ જે છે તો એ આ કંપનીનું જે છે એનઆર લાઇચર કરીને છે, તો આ કંપનીનું તમારે સોલાર પાવર જે છે એ તમારે ખરીદવાનું છે, ઝટકા મશીન જે છે ખરીદવાનું છે, એનર્જાઇઝર કરીને છે, બરાબર. અહીં તમે જોઈ શકો છો solar panel, battery, earthing system, hooter, alarm module stand નીચે મુજબના ધારાધોરણ પ્રમાણે ફરજિયાત ખરીદી કરીને જ અરજી કરવાની તમારે રહેશે.
બરાબર? તો આ પ્રમાણે તમે અહીં જોઈ શકો છો. એક વખત તમારા નોટિફિકેશન વાંચી લેવાનું છે અને એ પ્રમાણે તમારે બેટરી અને ઝટકા મશીન, આ બંને વસ્તુ તમારે લેવાનું છે. બેટરી વિશે પણ અહીં માહિતી આપેલી છે. બેટરી જે છે તો એ કન્ફિગરેશન is કરીને છે તો સોળ હજાર બસો સિત્તેર અથવા તો આઈએસ પંદર હજાર પાંચસો ઓગણપચાસ અથવા તો આઈઈસી કરીને છે તો એકસઠ ચારસો સત્યાવીસ, આ પ્રમાણે તમારે બેટરી લેવાની રહેશે, બરાબર? પરંતુ આ એનલાઇ એનલાઇઝર કરીને છે તો એના સિવાયના પણ અમુક જે રજિસ્ટર્ડ જે છે લાયસન્સવાળા જે ઝટકા મશીનો હશે કંપની પાસે, તો એ પણ તમે જો લેશો તો પણ તમને સબસિડી મળવા પાત્ર રહેશે. પરંતુ જે તે જગ્યાએથી તમે ઝટકા મશીન લો ત્યાંથી તમારે પૂછી લેવાનું છે, કારણ કે એને તમામ માહિતી જે છે એના વિશે બધું ખ્યાલ હોય છે. ત્યાં પૂછીને જ તમારે ઝટકા મશીનની ખરીદી કરવાની છે કે ભાઈ, હું તમારી પાસેથી લઉં છું પણ આમાં મને સહાય મળવા પાત્ર રહેશે કે નહીં, બરાબર? આ પ્રમાણે તમારે પૂછી લેવાનું છે. લક્ષ્યાંક જે છે તેત્રીસ હજારનો લક્ષ્યાંક છે, પરંતુ લક્ષ્યાંક જે છે હજી સુધી પૂરો નથી થયો, એટલા માટે ફરી રીઓપન આ અરજી જે છે થઈ છે, ફોર્મ રીઓપન થયા છે. અને અરજીનો સમય જે છે અહીં તમે જોઈ શકો છો, અઢાર આ બે બે હજાર પચીસથી બાવીસ બે બે હજાર પચીસ સુધી તમે ફોર્મ ફિલઅપ કરી શકશો, બરાબર? ડોક્યુમેન્ટની વાત કરીએ તો ડોક્યુમેન્ટમાં તમારે જીએસટી વાળું એક બિલ જોશે. આમાં એના સિવાય બીજું કોઈ આધાર કાર્ડ સાત બાર આઠની નકલ આમાં કોઈ આપેલું નથી, બરાબર? માગે તો તમારે આપી દેવાનું છે. બાકી સિમ્પલ એક ડોક્યુમેન્ટ તમારે જરૂર પડશે. ત્યાર પછી અરજી કરવા માટે અહીં ક્લિક કરો તો એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે અને પહેલા જ તમારે એક નોટિફિકેશન આવી જશે કે ભાઈ, આમાં તમારે પેલા સાધન જે છે ખરીદી લેવાનું રહેશે અને ત્યાર પછી તમારે અરજી કરવાની રહેશે. તો આપણે અહીંયા યસમાં ક્લિક કરશું તો જ ફોર્મ ખુલશે, બાકી ફોર્મ તમારું ઓપન નહીં થાય. ત્યાર પછી તમારે અહીંયા તમે અગાઉના અરજદાર રજિસ્ટર્ડ હોય તો તમારે હામાં ક્લિક કરવાનું, બાકી નામાં ક્લિક કરી અને આગળ વધી જવાનું છે. તો અહીંયા આગળ વધવા માટે અહીં ક્લિક કરો તો એના ઉપર તમારે અહીંથી ક્લિક કરવાનું છે. નવી અરજી કરવા માટે અહીં ક્લિક કરો તો એના ઉપર ક્લિક કરીશું આપણે અહીંયાથી. અને તમારે અહીંયા અરજીમાં તમારે બીજું કશું કરવાનું નથી, તમારી વ્યક્તિગત ડિટેલ ભરવાની છે તમારે. ત્યાર પછી તમારી બેંકની ડિટેલ ભરવાની છે અને ત્યાર પછી તમારે જમીનની ડિટેલ ભરવાની છે. જે પ્રમાણે આપણે દર વખતે ફોર્મ ભરતા હોય I khedut portal ઉપર, સેમ એ પ્રમાણે તમારે ભરવાના છે. પરંતુ આમાં અન્ય એક વસ્તુ માગી છે, બરાબર, જે તમે જોઈ શકો છો. આ R T O registration number, centralise unique code, serial ક્રમાંક, બિલ નંબર અને બિલ તારીખ, આ બધી વસ્તુ તમને બિલમાં મળી જશે અથવા તો જે તે જગ્યાએથી તમે ઝટકા મશીનની ખરીદી કરશો ત્યાંથી તમને મળી જશે, બરાબર? તો આ પ્રમાણે તમે ડિટેલ ભરી અને તમારે ફોર્મમાં અરજી સેવ કરવાની છે. સેવ કર્યા પછી તમારા ફક્ત ડેટા સેવ થશે. અરજી કન્ફર્મ કરવા માટે અહીં ક્લિક કરો તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને અરજી જે છે તમારે કન્ફર્મ કરી દેવાની છે. અહીં તમે જોઈ શકો છો, અહીંયા અરજી નંબર જે છે ઓલરેડી હશે, જમીનનો ખાતા નંબર હશે અહીંયા, ના હોય તો તમારે તમારા મોબાઈલમાં જે પણ આવ્યો હશે એ તમારે ટાઈપ કરી દેવાનો છે. અહીંયા તમારે કેપ્ચા કોડ ટાઈપ કરી અને સર્ચ ઉપર ક્લિક કરશો એટલે ફરી એક વખત તમારે આ પ્રમાણે નીચે સ્ક્રોલ કરશો એટલે ઓપન ફોર્મ થઈ જશે.
નીચે અરજી સબમિટ કરવા માટે અહીં ક્લિક કરો અથવા તો કન્ફર્મ કરવા માટે ક્લિક કરો. તો બે વખત તમે ક્લિક કરી દેશો એટલે તમારી અરજી જે છે એ કન્ફર્મ થઈ જશે, બરાબર? ત્યાર પછી તમારે અહીંયા આમાં આપેલું નથી, પરંતુ તમારે નજીકના જે પણ ખેતીવાડીની ઓફિસ હોય ત્યાં તમારે તપાસ કરી લેવાનો છે અને તમારા જે પણ ડોક્યુમેન્ટ હોય ત્યાં તેની ઝેરોક્સ જે છે એ આપી દેવાની છે. સાત દિવસની અંદર, બાવીસ તારીખની અંદર, બાવીસ તારીખ સુધી તમે ફોર્મ ફિલઅપ કરી શકશો. તે પછી ફોર્મ નહીં ફિલઅપ કરી શકો છો. ત્યાં સુધી તમારે ફોર્મ ભરવું હોય તો તમે ફોર્મ ભરી શકો છો.